ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ધોરણ આઠ, વિષય ગુજરાતી, જેમાં આજે આપણે પૂરક વાચનમાં પાઠ પહેલો ઈચ્છા કાકા, જેમાં આગળ આપણે પાઠની સમજૂતી જોઈ હતી, બરોબર, કે ઈચ્છા કાકા છે તો એમ કે એ છે તો એ કઈ રીતે જે યુવાન વર્ગ હોય છે એમને એમ કે પોતે એમ કે રૂઆબ હોય, જાણે વરનો બાપ એવો પોતે રૂઆબ દેખાડતા હોય છે. આપણે ત્યાં જોયું હતું કે પોષ મહિનાની ઠંડી હતી, એટલે કે છે કે બહુ કાતિલ ઠંડી હતી, એટલે લોકોને ત્યાં ખાવાની જેટલી એમ કે જરૂર નથી એટલી કે છે કે હવ પોતે સુવા માટે એમ કે ગોદડાની વ્યવસ્થા હતા એ પહેલી કરતા હતા. અને આપણે જોયું કે બધા એમ કે જેમ તેમ જમીન ફટાફટ એમ કે જ્યાં ઉતારો હતો ત્યાં જઈ ઓઢી અને સૂઈ ગયા. એમ કે કોઈ ખાવામાં ખાવાની જ રાહ એમ કે કોઈને ખાવાની એટલી નથી પડી જેટલી ઓઢવાની ની બધી પડી હતી. અને બધા એમ કે ઉતારો હતો ત્યાં એમ કે ખાઈ ખાઈને ફટાફટ જતા રહ્યા. કોઈ લગ્નમાં એમ કે છેલ્લે કોઈ જોવા મળ્યું નહીં. અને કોઈ એમ કે બધા પોતપોતાના જેવા કોઈ એમ કે જ્યારે મામેરું કરવાનું ત્યારે એમ કે બોલાવા આવ્યા ત્યારે એમ કે બધાએ કોઈ ઉઠવા કે છે તૈયાર નહોતું. કેમ કેમ કે કહે છે કે જો હમણાં ઉઠે તો કહે છે કે બધાને બીક હતી કે હમણાં ઉઠ્યા છીએ તો આપણા જે આવી ઠંડી છે, જો એમાં ગોદડા કોઈ લઈ લીધા તો આપણી જગ્યા જાય તો આપણે ઠરવું પડે. આવા કારણે કોઈ કહે છે કે ઊભા થતા નથી. છેવટે એમ કે વરઘોડા, જ્યારે વરઘોડો થાય છે ત્યારે વરઘોડા એમ કે એક અણવર હોય અને એક એમ કે એના જે પાંચ એના જે અંગત સગા સંબંધીઓ હતા એ હતા અને બીજા કહે છે કે માંડવાવાળા હતા. એમ કરી અને એમ કે વરઘોડો હતો એની શરૂઆત થઈ એમ. અને કહે છે કે વરઘોડિયા હતા તેની પાછળ અણવર ને ઈચ્છા કાકા અને બીડા લેવા માટે હવે વેવાઈ પક્ષો સ્ત્રી વર્ગ છે, આટલા જ કે છે વરઘોડામાં હતા. એટલા સુધી આપણે સમજૂતી મેળવી. હવે આપણે આગળ પાઠની સમજૂતી. ઉતારામાં અત્યારે નસકોરાનો અવાજ ન ગણીએ તો કે છે કે સાવ શાંતિ હતી. ગોર મહારાજે ગોદરેજના ચાંદલા આગળ દીવો કર્યો અને બે માટલીઓ ગોઠવી. વરઘોડિયા કોડી રમવા બેઠા. તો આ બધું એક રીતની રીતિ રિવાજો હોય છે એમ કે. ઈચ્છા કાકાએ પોતાને સોંપાયેલો હવાલો હજી છોડ્યો ન હતો. એટલે એમને જે જે કામ એમને સોંપેલું હતું એ પોતે હજી એમ કે હવાલો હતો એ હજી છોડ્યો ન હતો. કોડીની રમત રમાઈ એટલે વેવાણોએ બીડા માંગ્યા. ઈચ્છા કાકા સિવાય બીજું કોઈ પણ માણસ એવી શક્તિ નહોતો ધરાવતો જેને નાણાં વિષયક જવાબદારી કે છે સોંપી શકાય. એટલે પૈસાની જે પણ એમ કે બધી જવાબદારી હોય એ એમ. હવે બન્યું એવું કે બીડા લેનારી વેવાણોની સંખ્યા ધાર્યા કરતાં ઘણી મોટી નીકળી પડી. એ સૌને જુદી જુદી રમ રકમના બીડા જમણા હાથની મુઠ્ઠીમાં ડાબી હથેળીમાં બરોબર બે વખત ગણીને આપવા જતાં ઘણો સમય વીતી ગયો. વરરાજાને તો આખો દિવસનો નકરોડો ઉપવાસ હતો અને ઠેઠ મોડેથી ફરાળ મળ્યું હોવાથી એમાં કંઈક સોદરી વળી ન હતી. એ તો થોડા એ તો થાકોડાને લીધે કકડતું ધોતિયું.
અને બોસકીના પહેરણ સોતા કરચલી પડવાની પણ બીક રાખ્યા વિના ખાટલામાં પડ્યા. અણવર પણ આખા દિવસની ઓનરરી માનર મજૂરી કરી હોવાથી થાકીને ટે થઈ ગયો હતો. તેમણે પણ જગ્યા કરીને કે છે લંબાયું. પછી કહે છે કે ઉતારામાં તો અત્યારે જોઈએ તો એક નસકોરાનો અવાજ ના ગણીએ તો એના સિવાય એમ કે સાવ શાંતિ હતી. અને ગોર મહારાજ જે હતા, જેમ કે લગ્ન કરાવવાવાળા મહારાજ, એમને કહે છે ત્યાં ગોદરેજનો એ હોય એમ દીવોને, તો ત્યાં એમ કે ચાંદલા આગળ દીવો કર્યો એમ કે, અને બે માટલીઓ ગોઠવી. આ બધી એક રીતના રીતિ રિવાજ હોય લગ્નના એમ. અને પછી વરઘોડિયા હતા જેમ કે છોકરી છોકરો, તો એ બંનેને વર કન્યાને એમને કોડી રમવા બેસાડ્યા. અને ઈચ્છા કાકાને એમ કે જે નાણાકીય જે જવાબદારીને બધું સોપારી ના લીધી, હજી હવાલો એમને છોડ્યો ના, તો કોડીની રમત રમાઈ ગઈ એટલે વેવાણોએ એમ કે છે કે <clears throat> બીડા માગ્યા એમ, બરોબર. તો આ એક રીતની એમ કે રકમ માગે ને એ લોકો, તો એવી એમ કે એ લોકોએ રકમ માગી વેવાઈએ એમ, વેવાણો જે વેવાણો હતી એમને એમ કે છોકરીવાળા કન્યા પક્ષવાળા હતા તો એમને બીડા માગ્યા. ઈચ્છા કાકા સિવાય કે છે કે કોઈ એમ કે આ કોઈ માણસ એવું નહોતું કે જે આ બધું એમ કે નાણાં વિષયક જે બાબત છે તો એ બધું કે છે કે સંભાળે એમ. એટલે પછી કહે છે કે ત્યાં પછી કહે છે કે સોંપી શકાય. હવે બન્યું એવું કે બીડા લેનાર એટલે કે જે આ અમુક રકમ દેવાની હોય વેવાણોને, તો એ વેવાણોની સંખ્યા ધાર્યા કરતાં વધારાઈ એમ. જે આ બધા બીડા આપવાના, આ એક રીતની જે આપણે રકમ આપીએ ને એમ કે આ બધી એક રીતના રીતિ રિવાજ હોય, તો એમ કે એ લોકોને આપવાના હતા બીડા, તો એ બીડા લેનારના એમ કે ધારી હતી એના કરતાં વેવાણોની સંખ્યા વધારે મોટી નીકળી. એટલે એ બધાને એમ કે જુદી જુદી રકમના, કેમ કે અમુકને જે પ્રમાણે સંબંધ હોય એ પ્રમાણે એ રીતની રકમના પૈસા આપવા પડે. તો એ રીતે એમ કે આપતા આપતા કે છે કે સમય ઘણો વીતી ગયો એમ. પછી વરરાજાને તો કહે છે કે આખો દિવસનો એક તો બિચારાને નકરોડો ઉપવાસ હતો, અને એમ કે છેક મોડેથી એને ફરાળ મળ્યું, એટલે એમાં કંઈ સોદરી ના, એટલે એને કે બહુ એટલી મજા ના આવી. અને પછી પોતે તો એમ કે બિચારો આખો દિવસનો થાક્યો એટલો હતો, અને એક તો કડક ધોતિયું અને બોસકી એટલે ઉપરનું જે પહેરાણ હોય એ કહે છે કે પહેરેલું હતું. અને પોતે તો એમ કે એને તો એમ કે એ વિબક નથી કે જો હમણાં હું એમ કે આડો પડ્યો તો મારે શેરવાની જે ઉપરનું જે છે પહેરાણી ખરાબ થઈ જશે, તો એવી ચિંતા કર્યા વગર કે છે થાક એટલો લાગ્યો હતો ને કે એ તો ખાટલામાં પડ્યો એમ. અને બાજુમાં જે અણવર હોય, જે વરની બાજુમાં જે એના સાથે, તો એ અણવર પણ કહે છે કે આખા દિવસની એમ કે જાણે મજૂરી કરી હોય ને એટલો થાકીને કહે છે ટે થઈ ગયો હતો. અને એણે પણ ત્યાં જગ્યા જોઈ અને એ પણ પોતે લાંબો થયો. વરના બાપા તો આગલી રાતે રૂપિયાની કોથળીઓ ગણવા આડે ઊંઘી જ નહોતા શક્યા. તેમાં વળી આજની પણ પોણી રાત ગઈ. આજનો ખર્ચનો હિસાબ આવતી સવારે લખવાનું નક્કી કરી તેમણે પણ કબજો ઓશિકા નીચે મૂક્યો. લુણાગરી છોકરીઓ તો આમે ઊંઘતી જ હતી, એ તો બિચારી આવતી વેત ઢળી પડી. ઈચ્છા કાકાને વેવાણોએ બીડા માટે બહુ રોકી રાખ્યા. રાતના ત્રણને ટકોરે ઈચ્છા કાકા દાખલ થયા ત્યારે ઓરડામાં ત્રસેક કેન્ડલ પાવરની ફૂંકાથી ફૂંકા ફૂંફાડા નાખતી ક્રિસ્ટલ લાઇટ સિવાય બીજું કોઈ જાગતું ન હતું. જાનૈયાઓ બધું પાગરણ વણી ચૂણીને દબાવી સૂતા હતા અને અત્યારે કેવી મીઠી ઊંઘ માણી રહ્યા હતા. બેટમજીઓએ કરી છે ને કંઈ હવે પાંસળા વીંધી નાખે એવી ટાઢમાં કરવું શું? સૂવાની તો ક્યાંય જગ્યા જ નહોતી. ડીલ પણ પાતળું નહોતું, એટલે કે શરીર એમ કે પોતે શરીરે એમ કે પાતળા નહોતા એમ, નહીતર સાંકડે મોકળે કે છે કોઈ પણ બે જણની વચ્ચે સમાઈ શકત. પણ હવે ઊંઘ્યા વિના કંઈ હાલશે? અને સૂવાની જગ્યા તો ધારો કે કદાચ મળી રહે તો પણ ઓઢવાનું તો શું કરવું? નવાબજાદા હોય એટલે કે જાણે કેમ રાજા મહારાજાના છોકરા હોય એમ ઓશિકા પણ ગોદડા જે ગોદડા જ મૂક્યા છે ઓશિકે પણ. અને આવી મોડી રાતે પાઘરણ લેવા વેવાઈને ત્યાં ક્યાં જાય? વાણંદ પણ હમણાં જ કે છે વીંઝણો લઈ અને માંડવે વયો ગયો. પગલાના પગલાનો જ ફેર પડ્યો એમ. પછી કહે છે કે જેમ કે કે છે કે વરનો બાપા હતો એ તો બિચારી એમ કે આગલી રાતે એમ કે રૂપિયાની કોથળી જે હતી બરોબર, એને એમ કે ગણવામાં, રૂપિયા ગણવામાં વ્યવસ્થા કરવામાં જ તો બિચારો ઊંઘી ના શક્યો. એમાંય આજની પોણી રાત કે છે લગ્નના બધી રીતિ રિવાજો મને એમાં ગઈ. અને આજનો પછી એને વરના બાપે નક્કી કર્યું કે આજનો જે ખર્ચનો હિસાબ છે એ હવે આવતીકાલે કરીશ. એમ કરી અને પોતે એમ કે કબજો હતો એ ઓશિકા નીચે મૂક્યો જે કોથળી હતી, અને પછી પોતે સૂઈ ગયો. પછી જે લુણગારી ઉતાર લુણાગરી ઉતારવાળી છોકરીઓ હોય એ છોકરી બિચારી કે ઊંઘમાં હતી, તો કે આવતા વેત ઢળી પડી. ઈચ્છા કાકાને તો કે વેવાણો એ બીડા માટે એમ કે જે એમ કે રકમ માટે ને એના માટે બહુ રોકી રાખ્યા હતા. એટલે કહે છે કે એમને તો એમ કે બહુ મોડું થઈ ગયું હતું. અને રાતના કે છે ત્રણ ટકોરે ઈચ્છા કાકા દાખલ થયા જ્યાં ઉતારો હતો ત્યાં એમ. અને ત્યારે પોતે ઓરડામાં જોયું તો ત્રણેક કેન્ડલ પાવરની ફૂંકાથી જે કૃષ્ણ લાઇટ આવે એના સિવાય બીજું કે છે કોઈ જાગતું ના હતું. એક લાઇટ જ ચાલો. જાનૈયાઓ તો બધું કે છે કે ઈચ્છા કાકાએ જોયું તો કે જાનૈયાઓ તો આવી રીતે જે પાગરણ એટલે જે પથારી હતી એ બધી કે છે કે ગણી ગણી અને દબાઈ દબાઈને સૂઈ ગયા હતા અમુકે તો, અને એવી મીઠી ઊંઘ માણી રહ્યા હતા કે એમને તો જોઈને કે આ તો બેટાઓ મારા તો જોઈ કે કરી છે ને કાંઈ કે. અને પાછા ટાઢ તો કેવી ને કે આપણી પાંસળી વીંધી નાખે, આપણું કે જે એમ કે શરીરની આરપાર જાય ને એવી ટાઢ કે હતી. હવે કે શું કરવું? સુવાની તો કે છે કે જગ્યા જ નથી. અને પોતે વિચાર્યું કે હું એટલો પતલોય નથી કે ક્યાંક બેની વચ્ચે જઈને હમાઈ જવું એમ કે, ન કે તો કે ક્યોકની વચ્ચે એમ કે હકડ મોકડ કરી અને જતો રહું. પણ કે હવે એમને એમ કે હજી તો ત્રણ વાગે ઊંઘ્યા વગર થોડી ચાલશે કે પોતાને એમ કે સુવાની જગ્યા ધારો કે કદાચ સુવાની જગ્યા હું ક્યાંક ગોતી લઉં પણ ઓઢવાનું શું કરવું? અહીં કે જુઓ ને મોટા રાજા મહારાજા હોય ને એમ કે પાછા ઓશિકાની જગ્યાએ પાછા કે ગોદડા એમને રાખ્યા હતા એમ. અને પોતે વિચાર્યું કે હવે આવી અત્યારે અડધી રાતે હવે કે અત્યારે કે વેવાઈને ત્યાં એમ કે પથારી લેવા હવે કોણ જાય કે વાણંદે પાછો હમણાં જ કે બધું લઈ અને કે માંડવે ગયો એમ કે હાલ જ કે પગલાં પેલે હાલ જરીક જ વાર થઈ એમ. પછી તો ઈચ્છા કાકા મૂંઝાયા, એનો તોડ ના આવે એવું બને? ખાડા ખાડની ચોકડી પાસે બે જણા સૂતા હતા, તેમની વચ્ચે સહેજ પોલાણ રહી જવા પામેલું. એમાં હળવેક રહીને ઈચ્છા કાકાએ પડખાભેર ઉભડક જેવી સ્થિતિમાં લંબાવ્યું. પણ આમ જો આખી રાત પડ્યો રહું તો તો હાડકાના સાંધા જ રહી જાય ને ને એક થરા નળિયાવાળા ખપેડા માથેથી સીધા વરસતા ઠારમાં ઠૂંઠવાઈ જવું કે બીજું કંઈ થાય એમ. છેવટે ઈચ્છા કાકાએ તુકો આજમાવ્યો. પડખામાં જે જણ સૂતો હતો. એના વાંસા ઉપરથી પહેરણ ઊંચું કરીને હળવેક રહીને ત્યાં કાકાએ પોતાની જીભ ફેરવી. પેલો ભડકીને જાગી ગયો. આંખમાં ભરેલી ઊંઘને ક્રિસ્ટલ લાઈટનો ઉજાસ આંચી નાખતો હતો. પાછળ વાંસામાં કૂતરું જીભ ફેરવી ગયું હોય એમ ભીનું ભીનું લાગતું હતું. પણ કૂતરું તો અહીં અત્યારે ક્યાંથી આવે? ત્યારે કોઈ માણસે. પછી ઓલા ઈચ્છા કાકા મૂંઝાયા કે હવે આ તો બધા એમ કે ક્યાંય જગ્યાએ હુવાની નથી અને ઓઢવાનું નથી, તો હવે અમારે શું કરવો? કંઈક તોડ, એટલે કે આનો ઉપાય તો કે કંઈક લાવવો પડશે ને, કે કે હું આવી રીતે મારે કેમ ચાલશે એમ કે. પછી પોતે એમ કે ત્યાં એક ખાડની એમ કે ત્યાં એક બાર ચોકડી હતી, તો એ ચોકડીની બાજુમાં જે જગ્યા હતી તો અહીંયા બે જણા સૂતા હતા. તો પોતે એમ કે વચ્ચે જે થોડીક પોલાણ વચ્ચે બે વચ્ચે થોડીક જગ્યા હતી, તો એમાં હળવેક જઈ અને પોતે વચમાં જઈ અને પાછા એટલે સીધા પોતે લાંબા થઈ ગયા એમ. હવે પોતે પોતે વિચાર્યું કે આવી રીતે કે હુતા હુતા કે વગર ઓઢે આવી રીતે કે જો હુતા હુતા રહીશ તો તમારા હાડકાં છે એ કહે છે કે રહી જશે એમ કે. પછી તો પોતે એમ કે કીધું પાછું સામે જુએ તો સામે નળિયાવાળું જે એમ કે જગ્યા હતી તો એમાંથી પાછી સીધી ઠંડી આવતી હતી. એટલે હવે કે આવી રીતે આવા ઠંડીમાં તો કે ઠૂંઠવાઈ જાવ, બીજું કે શું થાય? પછી પોતે વિચાર્યો કે મારે તુક્કો એટલે કંઈક તો મારે યુક્તિ કે છે કરવી પડશે, કંઈક તો ઉપાય અજમાવવો પડશે એવું વિચારી અને પોતે એમ કે પડખામાં સૂતા હતા. પડખો એટલે બાજુમાં એમ કે બે જણા સૂતા હતા, તો પોતે એક બાજુ ફરી અને એનો વાહો એટલે એની પીઠ હતી એના ઉપરથી પહેરણ જે ઉપર ઓઢેલું હતું એ ઊંચું કર્યું ગોદડું, અને પછી પોતે હળવેક રહી અને કાકાએ જે ઓલો હતો તો એની પીઠ ઉપર જીભ ફેરવી. તો ઓલો તો ભડકીને જાગી ગયો એમ. એને થયું કે અત્યારે પાછળ જીભ કોણ ફેરવે છે, જાણે કેમ કૂતરું જીભ ફેરવતું હોય એવી રીતે એમને જીભ ફેરવી. ઓલો તો બિચારો ભડકીને જાગી ગયો અને આંખમાં એક તો કે છે ઊંઘ ભરેલી અને ક્રિસ્ટલ લાઇટનો આ ઉજાસ હતો. પાછળ એને થયું કે વાસામાં તો જાણે કૂતરાએ કહો કે જીભ ફેરવી હોય ને એવું એને ભીનું ભીનું લાગ્યું. પણ એને જોયું કે કૂતરું તો અત્યારે ક્યાંથી આવે એમ કે, તો કે અત્યારે ક્યાંથી આવે, તો કે કોઈ કોઈ માણસ હશે. પોતે એમ વિચારવા માંડ્યો. કાંઈ ઈચ્છા કાકા, ઈચ્છા કાકાએ ફરીથી એના પગની ઘૂંટી ઉપર જીભ ફેરવી. આ શું ઈચ્છા કાકા, શું થયું? ઈચ્છા કાકાના મોંમાંથી લાળ ચાલી જતી હોય એમ પેલો ઊંઘભરી આંખે પણ કળી શક્યો. શું થયું ઈચ્છા કાકા? ઈચ્છા કાકાને હેડકી ઉપડી એમ તેઓ હંક હંક હક હક કરી રહ્યા હતા. તેમાં વચ્ચે વચ્ચે તેઓ ત્રુટક શબ્દો બોલ્યા, તમે કોઈ હક જરાય ગભરાતા નહીં હો હકી, એ તો હું સવારે ઓલું કૂતરું હક સહેજ દોઢ બેસાડી હક, તમે કોઈ જરાય બીજામાં હક. પેલાને સમજતા વાર ન લાગી કે ઈચ્છા કાકા હડકાયું કૂતરું આભડ્યું છે અને લબરકી શરૂઆત થઈ છે. તુરંત એને ઊભા થઈ અને ગોળા ગોળામાંથી એટલે કે માટલું હતું મોટું એમાંથી પાણીનો કળશો એટલે કે લોટો ભર્યો અને જ્યાં જ્યાં ઈચ્છા કાકાએ જીભ ફેરવી ત્યાં ત્યાં સાફ કરી નાખ્યું. પાડ મારું ભગવાનનું કે બટકું ન ભર્યું, નહીંતર ભેગા ભેગી મને લબરકીને એમાંથી હડકવા થઈ જત, બીજું શું એમ. હવે ઈચ્છા કાકાની પડખે સુવાય ખરું? ઉઠીને બટકું ભરી લેતો અને પછી એનો ટાંટિયો વાઢવો મારે. પેલો ગભરામણમાં જ બહાર નીકળી ગયો. ત્યાં એક ફાટેલું બુંગળ પડ્યું બુંગણ બુંગણ પડ્યું હતું. એના અડધા ભાગમાં અડધા ભાગ પર લંબાવી બાકીનું અડધું માથે ઓઢી લઈ અને લબરકી ન થાય તો ઘરે તો ઘરે જઈ અને શનિવારે હનુમાનને એટલે કે હનુમાનજી મંદિરે નાળિયેર વધેરવાની એને બાધા લીધી. આજે ઈચ્છા કાકા ઉપર અડી કરવાના આશયથી એમની રીગડી થાય છે એ જોવાની મજા માણવા સારું ઘણા જાનૈયાઓ ઊંઘ્યા જ ન હતા અને ગોદડામાં મોં સંતાડીને મૂછમાં કે છે હસતા હતા. પછી તો એમ કે ઈચ્છા કા ઓલો તો જાગ્યો એટલે પછી ઓલા ઈચ્છા કાકા ઓલાએ જોયું કે આ તો બાજુમાં જીભ તો કે ઈચ્છા કાકા ફેરવે છે, એટલે ઓલાએ પૂછ્યું કે કાંઈ ઈચ્છા કાકા એ કે શું થયું? તો કે ઈચ્છા કાકાએ વરે પાછું એમ કે ઓલાને પગની જે ઘૂંટી હોય તો એ ઘૂંટી ઉપર પગ ફેરવી, જીભ ફેરવી. એટલે ઓલાએ કીધું કે આ શું કરો છો ઈચ્છા કાકા, શું થયું તમને કે? તો ઈચ્છા કાકા તો મોઢામાંથી લાળ કાઢી હોય ને એવી રીતે એમ કે મોઢામાં લાળ જતી હતી ને એવા પોતે નાટક કરવા માંડ્યા. ઓને ઓલાને દેખાતું હતું કે આ રીતસરની એમના મોઢામાંથી લાળ નીકળે છે એમ. એટલે ઓલાએ કીધું કે શું થયું ઈચ્છા કાકા એ? તો ઈચ્છા કાકા જાણે એમ કે હિડકી ઉપડી હોય ને વચમાં એમ કે હડકવા ઉપડ્યો એવી રીતે પોતે એમ કે વચમાં બોલવા માંડ્યા કે તમે જરા ગભરાતા નહીં, મને આજે સવારે કે કૂતરું કરડ્યું હતું ને એટલે કે દાઢ બેસાડી હતું, કૂતરું એમ કે કરડ્યું હતું એને દાંત બેહાડ્યા, દાઢ બેસાડી હતી એટલે કે પણ તમે જરા ગભરાતા નહીં. એટલે ઓલાને સમજતા વાર ના લાગે કે આને કૂતરું કરડ્યું છે એટલે હડકવા એમ કે એટલે કૂતરું આભડ્યું છે એટલે કૂતરું કરડ્યું હતું એટલે કે અત્યારે લબરકી એટલે હડકવા ઉપડવાની શરૂઆત થઈ છે એમ કે. તો તરત એને એને તો ઊભું થયું કે આ તો એમ કે કેમ કે કૂતરું એવું હોય પહેલાં એને આ લાર હોય ને એ પડે અને પછી એને હડકવા ઉપડે, એટલે એને એ સમજી ગયો કે આમને તો આ લબરકી શરૂ થઈ છે, લાળ પડવાની શરૂ થઈ છે. પોતે તો તરત ઊભો થયો અને જ્યાં એ માટલું હતું તો માટલામાંથી લોટો ભરી અને જ્યાં જ્યાં ઈચ્છા કાકાએ જીભ ફેરવી અહીંયા ઠકાણ પોતે પાણીથી સાફ કર્યું. જો એ ના કરો ને તો માણસને એમ કે જો એ બટકું ભરી જાય ને, જેને કૂતરું કરડ્યું હોય એ એ માણસ જો બીજાને એને હડકવા ઉપડે ને બીજાને બટકું ભરે ને તો બીજાને હડકવા ઉપડે. એટલે ઓલો બિયાણો કે આ તો હમણાં મને બટકું ભરશે તો મને હડકવા ઉપડે. તો આવી રીતે પોતે એમ કે પછી પોતે બિયાઈ અને એને એમ કે હવે ભગવાનનો આભારી કે મને ખાલી જીભ જ ફેરવી હતી, બટકું નહોતું ભર્યું, નકર તો મને કે હડકવા ઉપડત એમ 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 વિચારી અને પછી પોતે તો વિચાર્યું કે હવે આ તો ખાલી જીભ નહીં બટકું ભરે તો હવે કે ઈચ્છા કાકા બાજુમાં હુવાય નહીં એમ કરી અને પોતે તો એમ કે વિચાર્યું કે આ તો જો હતું તો કે આ તો પછી હમણાં જો હું અને મન બટકું ભરી લે પછી એમને ટાંટ્યું એટલે ગમે એટલો એમને મારું તો કે શું તે માર થાય એમ તો પોતે ગભરાઈ અને બહાર નીકળી ગયો. અને ત્યાં એક ફાટેલું બુંગણ પડ્યું એટલે કે ફાટેલી એવી ગોદડી એવી પડી હતી, તો પોતે તો એમ કે અડધા ભાગમાં પોતે પાથરી અને અડધું પોતે ઓઢી અને પોતે તો લબરગી ના થાય હા એના માટે પોતે હનુમાન દાદા શનિવારે એમ કે પોતે તો માની હનુમાન દાદાને પ્રાર્થના કરી એમ કે હું આઈને તમને એક નારિયેલ વધી જઈશ પણ મને કે આ લબરખી ના થાય એવું જોજો એમ પોતે બાધાઈ લીધી અને પછી પોતે અડધું ગોદડું ઓઢી અને અડધું પાથરીને પોતે સૂઈ ગયો. પછી બીજા બધા હતા એ પાછા અમુક હતા જે જુવાની, એ તો આજે ઈચ્છા કાકાની રીગડી એટલે કે એમની તો આજે મસ્તી થાય ને એમની મજાક થાય એ જોવા માટે એ રહ્યા એવા આશયથી પોતે એ ઈચ્છાથી પોતે એમ કે બધા રાહ જોઈને જ બેઠા, બધા કોઈ ઊંઘતા જ નહોતા, બરોબર. અડધા તો એમની આજે રીગડી એટલે કે મજાક થાય એમની, બરોબર, હાસ્યપાત્ર બને એવું જોવા કે છે કે ઘણા ખરા જાનીઓ તો ઊંઘ્યા જ નતા અને ગોદડામાં મોં હંતાડીને પાછા હસતા હતા. આવું બધું જે થતું હતું ને એમ કે કે આજે એમ કે ઈચ્છા કાકાના કેવી દશા થાય છે એમ કે એ જોવા પોતે બધા અડધા તો જાગતા હતા. ઈચ્છા કાકાની હેડકીનો હક હક અવાજ સાંભળી અને તેમના જમણે પડખે સૂતેલો બીજો પણ જરાક હળવેથી ગોદડું ખસેડી અને કે છે ઊભો થઈ ગયો. ઈચ્છા કાકાએ કહ્યું, હક કા લ્યા કિરપા, હક ઉકા ઊભો થયો, હક તું જરાય બીજોમાં હક. એને વાક્ય પૂરું કરતા તો તેમના પાન ખાધેલા મોંમાંથી લાળનો કોગળો નીકળી પડ્યો. કિરપો કહે, કાકા અહીં મારો હાડો ઘામ બહુ થાય છે, હું બારે ઓસરીમાં જાઉં છું. કિરપો બહાર ગયો. બધાએ બહાર જઈને કાકાની લબરકી વિશે બીતા બીતા ગુપસુપ કરવા માંડી. તેમાંનામાં કોઈ અનુભવીએ કહ્યું કે હડકવામાં દર્દીને માથે ગોદડા નાખતા મેં જોયા છે ખરા, એને માથે ગમે તેવું કંઈ ભારે વજન નાખી રાખવું જોઈએ, એટલે એટલે ઊભો જ ન થઈ શકે અને બીજા કોઈને કે છે આભડે નહીં, એટલે કે અડે નહીં એમ, બીજા કોઈને બટકું બીજું ના ભરલે. પછી કહે છે કે ઈચ્છા કાકાની હેડકીનો અવાજ સાંભળી અને જે ઓલો હતો એ તો ઊભો થઈને જતો રહ્યો. પછી એની બાજુ જે પડખે જે જમણી બાજુ જે સૂતો હતો બીજો, એને આ બધી એમ કે આવી રીતે વાતચીતને એવું સાંભળ્યું એટલે પોતે હળવેકથી ઊભો થઈ અને ગોદડું ખસેડીને ઊભો થઈ ગયો. તો ઓલા ઈચ્છા કાકા એમ કે તૂટક તૂટક અવાજમાં બોલ્યો કે તું શું ઊભો લેવા ઊભો થયો, તું ક્યાં જાય છે એ કે તું કે જરાય બીજે નહીં. તો ઓલા તો એમ ઈચ્છા કાકા તેવું વાક્ય પૂરું કરતા જ પોતે પાન ખાધેલ મોંમાંથી લાળ નાખો કોગળો કરે એટલે કે બીજાને ખબર પડે. તો કે જે કિરપા નામનો જે હતો એમ કે જે બાજુમાં સૂતો હતો એને કીધું કે મારો હાડો એટલે કઈ ઠકાણ તો એમ કે બહુ મજા નહીં આવતી, બહુ મૂંઝવણ થાય રહી કે હું તો કે ઓસરીમાં બહારે જઈ જાઉં છું એમ કઈ. અને ઓલો તો બહારે ગયો, બહારે જઈને પાછી બધાને એમ કે વાતચીત કરી એમ બધા અંદર અંદર ગુપચુપ કરવા માંડ્યા કે ઈચ્છા કાકા તો આવી એમ કે આવી રીતે એમને તો લબરખી ચાલુ થઈ છે એમ કે. તો એમાં કોઈક અનુભવી વ્યક્તિ હતો તેને સલાહ આલી કે હડકવામાં દર્દીને માથે એમ કે ઘણા બધા ગોદડા નાખીએ ને એટલે એને માથે કંઈક ભારે વસ્તુ એવું વજન નાખી રાખવું જોઈએ, તો એટલે કે ઊભા ના થઈ શકે અને કોઈને કે અડે નહીં એમ. સૌના પેટમાં ફડફડ થતું હતું કે આપણે તો સવાર સુધી જાગતા બેસવું છે એટલે વાંધો નહીં, પણ ન કરે નારાયણ અને બીજા ઊંઘનારામાંથી કોકને ઈચ્છા કાકો દોડ બેસા દાડ બેસાડી દીધો તો રામ કહાણી જ થાય ને. તુરંત જ સૌએ પોતપોતાના ઓઢેલા અને એ સિવાય ઓસી કે પાંગતે મૂકેલા બધાય ગોદડા વીણી ચૂડી અને ઈચ્છા કાકાને ઓઢાડી દીધા અને બહાર ઓસરીમાં ભાદરની પાટમાં વીંઝાતા હિમ જેવા સુસવાટામાં અને માથે ખપેડામાંથી વરસતા ઠારમાં.
ખોડચાની જેમ ઠૂંઠવાતા બેસી રહ્યા. ઈચ્છા કાકાને હૂંફ વળી એટલે તેમની હેડકી બેસી ગઈ. બે દિવસ ઉજાગરાના વેઠેલા ઈચ્છા કાકા તે દિવસે ઊંઘ્યા છે કંઈ? પછી તો એમ કે બધાને પેટમાં ફડફડ થવા માંડ્યું એમ કે આપણે તો સવાર સુધી કે જાગતા જ બેસવું એટલે, પણ કે છે કે ના કરે નારાયણ એટલે ના કરે ભગવાન. અને કે છે કે બીજા જે બિચારા ઊંઘે રહે એમને આ કોકે કે ઈચ્છા કાકાએ કોકને કે એમ કે દાઢ બેસે એટલે એમને બટકું બીજું ભરી લીધું તો તો કે રામ કહાણી, એટલે એમનું તો કે એમ કે બિચારાનું મૃત્યુ જેવું થઈ જાય ને એમ કે એ તો જીવે જ નહીં એમ. એટલે આવું વિચારી અને કહે છે કે બધાય જેટલા જાગતા હતા એ બધા એમ કે પોતપોતેલા ઓઢેલા જે એમ કે પોતેલા ઓઢેલા જે ગોદડા હતા, પછી જે એમ એમ કે પગ નીચે રાખ્યા હતા અને જેને ઓશિકા બનાવીને રાખ્યા હતા એ બધાય ગોદડા ગોતી ગોતી અને ઈચ્છા કાકાને બધા ઓઢાડી દીધા. અને બધા બહાર ઓસરીમાં જઈ અને એમ કે એવો ઠંડો એવો સુસવાટો પવન વાતો હતો તો બધા એવા પવનમાં ઠરપ એવા ઠંડીમાં કહે છે કે બધા એમ કે ઠૂંઠવાતા ઠૂંઠવાતા બેસી રહ્યા આખી રાત. અને ઈચ્છા કાકાને તો એમ કે આટલું બધું એમ કે બધા ગોદડા નાખે એટલે એમને તો આવી ઠંડીમાં આટલા બધા ગોદડા ઓઢ્યા તેમને તો મજા આવી ગઈ એમ. અને એમની હેડકી પણ બેસી ગઈ. અને પોતાને તો બિચારાના આમ ઈચ્છા કાકા બે દિવસના કે છે ઉજાગરા હતા એટલે તો એ દિવસે એમ પોતે શાંતિથી કે છે ઊંઘ્યા હતા કંઈ. તો આવી રીતે ઈચ્છા કાકા એમ કે પોતે પોતાનો રસ્તો ગોતી લીધો.